તમે સવાર સવારમાં ભગવાનને યાદ કરતા હો યા પછી ભગવાનનું નામ લેતા હો, એ વસ્તુ બહુ જ સારી છે. પણ શું તમે ભગવાનને જાણો છો? આ બહુ જ બહુ જ મસ્ત સવાલ છે અને એને જ આ જવાબ મળ્યો છે જેને પોતાની આગળ આ પ્રશ્ન કર્યો છે. કેમ કે મોટાભાગના લોકો એ ખાલી સાંભળ્યું છે અને કરે જાય છે. જેમ કે તમે જે ધર્મમાં પેદા થયા છો એ ધર્મનું ઉપરથી કહી દીધું કે ભાઈ આવું આવું કરવાનું હોય, આવું આવું કરશે, મનથી આવું બધું કરવાનું હોય, તો આપણે મનથી બી જે કરતા હોઈએ આપણને પણ ખબર નહીં પડતી કે એ એક્ટિંગ છે. અંદરથી જે ભાવ આવે છે એ ભાવ પણ લાવવાના આ રીતે એ પણ આપણને મગજમાં અલગ અલગ રીતે ઠોકી દીધું છે. અસલિયતમાં તમને પૂછવામાં આવે કે ભગવાન એટલે શું, તમે આમ હે આમ બ્લેન્ક થઈ જશો એકદમ. તો આ છે ને, જ્યારે ઋષિમુનિઓએ જે સત્ય જ્ઞાન, જે બધું અસલી જે મેન મૂળ સ્ત્રોતવાળું આપણને કીધું, ત્યારે બે ભાગ પડી ગયા. જે અસલી ઋષિમુનિ એમને કંઈ ફરક નહીં પડતો, ભાઈ મસ્ત આપણે શોધી લીધું, મસ્ત રહીશું, એ બસ દૂર રહેવા માંડ્યા લોકોથી. અને એક બાજુ લોકોમાં સામાજિક રીતે જે ધર્મનો ફેલાવ થયો એ સામાજિક ઢાંચામાં થયો એક જાતનો, કે જેમાં સત્ય નથી, એ ખાલી એક જાતની વ્યવસ્થા છે કે આવું આવું કરો. એનો કંઈક મતલબથી ચાલુ થયું હતું, પણ અત્યારે કોઈને મતલબ ખબર નહીં, એમને એમને એમ કરી જાય છે. અસલી વસ્તુ જે છે એ જાણવા માટે 30 મિનિટનો એક વિડીયો છે સનાતન ધર્મ ઉપર, એ મેં બનાવ્યો છે. આમાં બધું જ ખબર પડી જશે કે આપણે માન્યતામાં જીવી રહ્યા છીએ કે જાણવા ઉપર જીવી રહ્યા છીએ. આળસ આવતી હોય એ લોકો તો બસ માનીને ચૂપચાપ સવાર સવારમાં પ્રાર્થના કરીને પોતાના કામ ધંધે લાગી જશે, પણ જેને વાસ્તવમાં સત્ય જાણવું છે એ નીચેની લિંક ઉપર ક્લિક કરો, જોઈ લો.